અમદાવાદના ખાડિયા ચાર રસ્તા પાસે આવેલી ધોબીની પોળ ખાતે આવેલી દીવાન વેણીશંકરની હવેલી ખાતે ઓગણીસો ને છ પ્રથમ વખત સ્વતંત્ર સેનાની સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની હાજરીમાં પ્રથમ વખત રાષ્ટ્રગીત ગાયું હતું. જ્યારે અંગ્રેજોએ ભંગ ભંગના નામે દેશના સૌપ્રથમ બંગાળના ભાગલા પાડવાનું નક્કી કર્યું, ત્યારે પંદરથી વીસ બંગાળી યુવાનો સાથે દેશનું સૌપ્રથમ રાષ્ટ્રગીત અહીં વંદે માતરમ ગવાયું હતું. અને આ વિસ્તાર ઐતિહાસિક ઇમારતોની ધરોહર છે. ત્યારે Pradesh twenty four ગુજરાતીની ટીમ ખાડિયાની ધોબીની પોળ ખાતે આ બંગાળ હાઉસ પહોંચી હતી અને જાણવાનો પ્રયાસ કર્યો કે તે સમયના ઇતિહાસ અને તેની સાથે જોડાયેલા અને બંગાળ હાઉસના નામે જાણીતી આ ઇમારત બંગાળ હાઉસની આજે શું પરિસ્થિતિ છે.
અમદાવાદ શહેરનો ખાડિયા વિસ્તાર દેશની આઝાદીનું ઐતિહાસિક પ્રતીક રહ્યું છે. અહીંના નાગરિકો અંગ્રેજો સામેની લડતથી લઈને આજ દિન સુધીના વિકાસના વારસામાં મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. અહીં એ સમયની ઐતિહાસિક ઇમારતો આજે પણ એમને એમ જ છે. જોકે હવે મોટા ભાગના શહેરીજનો પોતાની જૂની પોળો છોડી શહેરના ડેવલપ થતા વિસ્તારોમાં રહેવા જતા રહ્યા છે, પરંતુ આજે પણ કોઈ પ્રસંગ હોય તો પોતાની પોળમાં આવવાનું ચૂકતા નથી. તેવામાં દેશનું પ્રથમ રાષ્ટ્રગીત અહીં ગાવામાં આવ્યું છે, ત્યારે સ્થાનિકો શું કહી રહ્યા છે, આવો જાણીએ.
સુભાષચંદ્ર બોઝ અહીંયા આવતા હતા અને બધી ઘણી ચળવળોમાં અહીંયા ઘણું કોન્ટ્રીબ્યુશન્સ છે આ આઝાદી બેંગલ હાઉસનું.
એમનું. હા, હા. એટલે ઓગણીસો છમાં જ્યારે પ્રથમ વખત રાષ્ટ્ર ધ્વજ લહેરાવવામાં આવ્યું હતું, બંગભંગના નામે ભાગલા પાડવાની અંગ્રેજોની નીતિને વિફલ, ત્યારે રાષ્ટ્રગાન સૌથી મહત્વનો મુદ્દો હતો.
હાજી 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 હાજી, એ અહીંયા આગળ જ એક્ટિવિટીઝ બધી થઈ હતી. જે બંગાળ સ્ટુડન્ટ્સ જે અહીંયા આગળ આવતા હતા, અહીંયા રહેતા હતા, સ્ટુડન્ટ અહીંયા સ્ટડી કરતા હતા અને જે બોમ્બ બનાવવાની બધી એક્ટિવિટી, સુભાષચંદ્ર બોઝ પોતે અહીંયા આગળ ઘણીવાર આવીને અહીંયા સ્ટે કરેલો છે. અને ખાડિયાની ચળવળ તો આપણને ખબર જ છે કે આઝાદીમાં સૌથી વધારે કોન્ટ્રીબ્યુશન ખાડિયાનું સૌથી વધારે છે,
ઓકે, એ કઈ રીતે આપણે માનીએ તો?
કારણ કે because of the bomb જે એક્ટિવિટીઝ જે હોય છે, ઇન્ટરનલ એ લોકો એક્ટિવિટીઝ જે કરતા હતા બોમ્બ બનાવવાની ને એ બધું, કે જે આપણા અંગ્રેજો સામેની ખૂબ ચળવળ કે આઝાદી ફ્રીડમ ફાઇટર્સ જે કહેવાય છે, એ બધા તમને ખાડિયામાંથી ઘણા બધા મળશે. અને આવી તો ઘણી સ્ટોરી પોળે પોળે છે.
ભાઈ, આની વ્યવસ્થિત રીતે જાળવણી કરો તો આ એક ઐતિહાસિક સ્મારક બની જાય અને લોકો જોવા પણ આવી શકે અને મનમાં રહે, નહીં તો આ પડી જશે ને પછી આનું કોઈ ધણી નહીં થાય અને આ કોઈ જોઈ બી નહીં શકે.
ઓકે ઓકે કે આપણી આજે આવનારી પેઢી છે એમાં ઇતિહાસ ભૂલાઈ જશે.
આવનારી પેઢી છે એને ખબર પડે કે ભાઈ આ વસ્તુ આવી અહીંયા છે.
સમગ્ર દેશમાં અંગ્રેજો સામે લડત, શું ઇતિહાસ છે, શું તમે જાણો?
એટલે અમે તો આડત્રીસ વર્ષથી રહીએ છીએ, પણ અમે એવું સાંભળ્યું છે કે દેશમાં સૌ પ્રથમવાર અહીંયા રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું હતું અને સુભાષચંદ્ર બોઝ એમના કાર્યકરો સાથે અહીંયા બોમ્બ બનાવતા હતા, એવું અમે સાંભળ્યું છે.
ઓકે, એટલે અંગ્રેજો સામે લડતમાં પ્રથમ બોમ્બ અહીંયા બન્યું હતું અને રાષ્ટ્રગાન પણ પ્રથમ અહીંયા બંગાળી યુવાનો સાથે.
હા, પ્રથમ બોમ્બ અહીંયા બનાવતા. હા હા.
ત્યારે કેવી પરિસ્થિતિ હતી, જેવું તમે સાંભળ્યું હતું, હવેલી કેવી હતી?
એવો એટલે અમે તો જાણતા નથી, પણ એ વખતે તો અહીં બધા નાગર બ્રાહ્મણોની વસ્તી હતી ને એ લોકોના મોંએ સાંભળ્યું છે કે અહીંયા આગળ સુભાષચંદ્ર બોઝ ને એમની જોડે એમના, હા, એ બધા અહીંયા અહીંયા બોમ્બ બનાવતા હતા અંગ્રેજો સામે લડવા માટે.
મહાત્મા ગાંધી. ઓકે, એટલે આજે એની પરિસ્થિતિ કેવી થઈ છે સરકાર દ્વારા? કારણ કે લગભગ આને દોઢસો વર્ષથી ઉપર થઈ ગયું છે, ઓગણીસો ને પાંચ,
હા, એટલે એની જાળવણી થઈ નથી અને ખંડેર પડી ગયું છે અને ઝાડી ઝાંખરા ઉગી ગયા છે અને દરવાજા તૂટી ગયા છે, કોઈ જાતની જાળવણી થઈ નથી.
દરવાજા તૂટી ગયા છે અત્યાર સુધી.
અંગ્રેજો સામેની લડતના ઇતિહાસના ખાડિયા વિસ્તારના નાગરિકો આજે પણ સાક્ષી રૂપે પ્રગટ થાય છે. કેન્દ્રીય કેબિનેટ દ્વારા દેશના તમામ જિલ્લાઓ, વિસ્તારો, વિધાનસભાઓમાં સમૂહગાનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ગુજરાતમાં એકસો બ્યાસી વિધાનસભાઓમાં સમૂહગાનનું આયોજન કરાયું છે. જ્યાં દેશનું પ્રથમ રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું તે હવેલીની મુલાકાત લેતા જાણવા મળ્યું હતું કે આ બંગાળ હાઉસ ખંડર હાલતમાં પડી રહ્યું છે, દરવાજા તૂટી ગયા છે, ચારેય બાજુ જાડી જાંખરા ઉગી ગયા છે. આટલા વર્ષોના ઇતિહાસમાં એકવાર પણ આ હવેલી સામે શાસકોનું ધ્યાન ગયું નથી, જે ખૂબ જ દુઃખદ બાબત કહી શકાય. અમદાવાદ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે સમગ્ર વિશ્વમાં પ્રાપ્ત કરી ચૂક્યું છે, ત્યારે હવે અહીંના સ્થાનિકો પણ આ હવેલી રિનોવેટ કરી નવી બનાવવાની માંગણી કરી રહ્યા છે, જેથી અહીંયા પર્યટન સ્થળ બને અને ઐતિહાસિક વારસો આવનારી પેઢીઓને આપી શકાય.
ભારતનો સૌપ્રથમ બોમ્બ જ્યારે અંગ્રેજો એક નીતિ રીતિ નક્કી કર્યા હતા, ચાલાકી નક્કી કરી રહ્યા હતા, ત્યારે તેની સામે ફાઇટ આપવા માટે, લડત આપવા માટે સુભાષચંદ્ર બોઝે પહેલો બોમ્બ બનાવ્યો હતો. તો અલગ અલગ ઇતિહાસ છે, અલગ અલગ કથાઓ છે. ખાડિયાનો ઇતિહાસ આજે સમગ્ર ગુજરાતમાં, દેશના ઇતિહાસમાં દર્જ છે. ત્યારે અહીંયા જો આજે સમગ્ર દેશમાં કેન્દ્રીય કેબિનેટ દ્વારા રાષ્ટ્રગીત જો સમૂહગાનનું આયોજન કરાતું હોય, આજે એકસો બ્યાસી વિધાનસભામાં રાષ્ટ્રગાનનું આયોજન કરાતું હોય અને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા હોય, તો આની સ્થિતિ ક્યાંક ને ક્યાંક ચિંતાજનક છે, ભયજનક છે. કારણ કે રાષ્ટ્રગાન પ્રથમ દેશમાં કંઈ ગવાયું હોય તો આ દીવાન વેણીશંકરની હવેલી છે. જો કે જે ઐતિહાસિક ઇમારતો છે, સંપત્તિઓ છે, તેમાં ક્યાંક ને ક્યાંક ખતરો જોવા મળી છે. કે આવનારા સમયમાં સરકાર આની જાળવણી કરશે કે નહીં, પર્યટન સ્થળ બનાવશે કે નહીં, એ સરકારનો નિર્ણય રહેશે. હાલ તો લોકોની લાગણી છે.
Bureau report, Pradesh twenty four Gujarati.